વડોદરામાં ભૂગર્ભ ગટર સાફ કરવા ઉતરેલા ત્રણ સફાઈ કામદારોના મોત થઈ ગયા છે. સમા સાવલી રોડ પર આવેલા ખાનગી પાર્ટી પ્લોટની ગટર સાફ કરવા માટે ત્રણ કામદારો ઉતર્યા હતા, જેમાં ગુંગળામણના કારણે આ ત્રણેય કામદારોના મોત થઈ ગયા છે. મૃતકોમાં એક કોર્પોરેશનનો કર્મચારી છે, જ્યારે કે અન્ય બે કર્મચારી કોન્ટ્રાક્ટના હતા. આ ત્રણેય સફાઈ કામદારો ખાનગી જગ્યાએ કામ કરવા માટે ગયા હતા ત્યારે આ કરુણ ઘટના બની હતી. આ અંગે વાત કરી અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી સાથે. જી રૂપેશ, બે કોન્ટ્રાક્ટના કર્મચારી જ્યારે એક કોર્પોરેશનનો કર્મચારી અકસ્માતે મોતને ભેટ્યા છે, ત્યારે આ ખાનગી જગ્યા પર કામ કરવા માટે કોઈની મંજૂરીથી ગયા હતા કે તેની રીતે ગયા હતા?
સાવલી રોડ પરનો ખાનગી પ્લોટ છે. આ ખાનગી પ્લોટમાં જે ભૂગર્ભ જે ડ્રેનેજો છે તેની સફાઈ માટે આ રમેશ ભાઈ સોલંકી, રાહુલ સોલંકી અને પ્રદીપ સોલંકી ગયા હતા. દરમિયાન અચાનક જ જે ગુંગળામણ થઈ અને તેને લઈને તેઓ ઘટના સ્થળે જેમ કહેવાય છે કે મોતને ભેટ્યા હતા. હવે એ તપાસનો વિષય કે કોના ઈશારે, કોના કહેવાથી ત્યાં આગળ ગયા હતા, સેફ્ટી પ્રિકોશન્સ લીધા હતા કે કેમ, એ આ સમગ્ર જે છે તપાસનો વિષય હવે બહાર આવી રહ્યો છે. અને એમ કહેવાય છે કે આજે રમેશ છે એ વડોદરા મહાનગર સેવા સદનના સફાઈ સેવક છે અને તેઓ પોતાની નોકરી એમ પણ કહેવાય છે કે પૂર્ણ કર્યા બાદ ગયા હતા. જોકે તેના જે ભાઈ છે રાજેશ સોલંકી, તેને આ તંત્ર અને સેવા સદન પર આ જે પોતાના ભાઈના મામલે ગંભીર આક્ષેપો પણ કરી રહ્યા છે. જી
જી રૂપેશ, હાલમાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે, તપાસ શરૂ કરવામાં આવી છે, કોઈ ફરિયાદ લેવામાં આવી છે?
જી પોલીસ દ્વારા પણ અત્યારે તપાસનો જે દોર શરૂ કરી દેવામાં આવ્યો છે કે ખરેખર આને કેવી રીતે બોલાવવામાં આવ્યા હતા, શું આને રજા પરથી રમેશ જે સોલંકી મરનાર છે, કોર્પોરેશનનો કર્મચારી છે, એને ઓન ડ્યુટી લઈ જવામાં આવ્યો હતો કે કેમ, એટલે પોલીસ હાલ સમગ્ર પાસાની તપાસ હાથ ધરી રહી છે અને જે છે તે ચોક્કસ હાલ પોલીસ અહીંયા આગળ એસએસજી હોસ્પિટલમાં આવી ગઈ છે અને જે મરનાર છે તેના પરિવારજનોની પણ જે છે નિવેદનો લેવાના શરૂ કર્યા છે. જી.
જી રૂપેશ, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો વડોદરામાં ગુંગળામણના કારણે ત્રણ કર્મચારી, સફાઈ કર્મચારીના મોત થઈ ગયા છે.